ભરૂચ જિલ્લાના જંબુસર તથા આમોદ તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા દિલ્હીમાં સત્તાવીસ વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીની ભવ્ય વિજયને લઈ વિજય ઉત્સવ મનાયો ફટાકડા ફોડી મોડું મીઠું કરી તેમજ મીઠાઈ વિતરણ કરીને આ ઉત્સવની ઉજવણી કરી હતી આ પ્રસંગે જંબુસર અને આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી તેમજ જંબુસર તાલુકા શહેર આમોદ શહેર તથા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં એકઠા મળી અને આ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી ગત પાંચ ફેબ્રુઆરીના રોજ દિલ્હી ખાતે દિલ્હીની જે ચૂંટણી યોજાય એનું રિઝલ્ટ જે જ્યારે જાહેર થયું છે ત્યારે આજના દિવસે ભારતીય જનતા પાર્ટીનો ભવ્યાતિ ભવ્ય વિજય થયો છે ત્યારે હું શ્રેષ્ઠ નેતૃત્વ અને આપણા સૌના આદરણીય એવા નરેન્દ્ર મોદી સાહેબ આદરણીય અમિતભાઈ શાહ તેમજ જેપી પી નડ્ડાજી તેમજ દિલ્હીના સૌ કાર્યકર્તાઓને જેઓએ ખૂબ પુરુષાર્થ કરીને ભારતીય જનતા પાર્ટીને સુડતાલીસ જેટલી સીટો પર ભવ્યતિ ભવ્ય વિજય અપાયો છે ત્યારે આજના દિવસે જંબુસરના અને આમોદના ભારતીય જનતા પાર્ટીના સૌ હું પાઠવું છું અભિનંદન પાઠવું છું આજના દિવસે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ પ્રમુખો ચૂંટાયેલા પાંખના સૌ સભ્યો મહામંત્રીઓ સૌ સાથે મળીને જંબુસર ખાતે તેમજ આમોદ ખાતે ફટાકડા ફોડી મીઠાઈ વેચી અને મોં મીઠું કરીને

and press the bell icon